ત્રણેય તાલુકાના ગ્રામ્યજનો સાથે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પ્રાંત અધિકારીશ્રી ખેડબ્રહ્મા મારફત આપવામાં આવ્યું ગુજરાતી નલસે જલ યોજના અંતર્ગત ખેડબ્રહ્મા વિધાનસભા મત વિસ્તારના ત્રણેય તાલુકામાં લગભગ અઢીસો કરોડ કરતા વધુ રકમનો ખર્ચો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે સરકાર દ્વારા ઓન રેકોર્ડ આ યોજના સંપૂર્ણ પુનઃ દર્શાવવામાં આવી વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે વિજયનગર હોય કોશીના હોય કેડ રૂમમાં તાલુકો હોય ગામડે ગામડે લોકોના ઘર સુધી હજી સુધી પાણી કોઈ જગ્યાએ પહોંચ્યું નથી લગભગ એસી ટકા કરતાં પણ વધારે વિસ્તારમાં લોકો આજે પણ પાણી પીવાના પાણીની સુવિધાથી વંચિત છે કેટલી જગ્યાએ એવું છે કે નળ ઘરની બહાર લાગી ગયું છે પણ હજી સુધી ટીપું પાણી એમાંથી બહાર આવ્યું નથી ઘણી જગ્યાએ ટાંકીઓ બની ગઈ પણ ટાંકીઓ કોઈ દિવસ ભરાઈ નથી ઘણી જગ્યાએ એવું થયું છે કે વચ્ચેની પાઇપલાઇન પણ ગાયબ છે એ વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયાના કારણે હજુ પણ આ વિધાનસભાના લોકો પીવાના પાણીથી વંચિત છે એના માટે અમે પ્રાંતશ્રી દ્વારા મુખ્યમંત્રી સુધી અમારો અવાજ અમે પહોંચાડવા માંગીએ છીએ કે આ ભ્રષ્ટાચારની તપાસ થાય અને લોકોને પીવાના પાણીની સુવિધા મળે એ પ્રકારનું સરકાર આયોજન કરે એવી અમે વિનંતી કરીએ